તો કેમ છો મારા કલેજા? હું જાગી ગયો છું, 5 વાગી ગયા છે. નાહી ધોઈને કમ્પ્લીટ થઈને આપણે આવી ગયા છે ધાબા ઉપર. જોઈ લો, 5 વાગી ગયા છે. આ છે આપણું સુરત અને અહીંયા આપણા કલેજા બેઠા છે, પણ હવે શરમાઈ જાય.
મને શરમ આવે.
तुम्हारी ये नामर्दानगी, बुजदिली एक दिन इस देश की मौत का तमाशा इसी खामोशी से देखेगी।
કેમ છો ધરમભાઈ? ભાગે જજો આપણો ભાઈ. ધરમભાઈ, કેમ છો? આમ હામું છો? કેમ છો? મજામાં ભાઈ? બોલ તો ખરા. હા, આ ભાઈને શરમ લાગે છે. અને અહીંયા આપણો હગો ભાઈ બેઠો, મોટો ભાઈ. મોટા ભાઈ, અમે કઈ નાટક ન કરાય, નકર ઠોકે. કેમ છો ભાઈ? બોલ તો ખરા કાક.
હું બોલું પણ મજા નથી.
કલેજાનો મજા બગડી ગઈ છે.
તાવ આવી ગયો છે.
હા, ભાઈ ભી ગામડે છે ને ભાઈ એકલો અહીંયા છે અત્યારે, એટલે તાવ આવી ગયો છે. કાક કહી દે હાલ, આપણા સબસ્ક્રાઈબર ને કહી દે.
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
આ છે મોટો કોમેડી મેન, જોઈ લો. પાયળે ઈ પાછો ઘાયલ પાયળે બેઠો છે. આ બાજુ સીધો જાય એટલે પૂરું. જોઈ લો, ટાંકી ઉપર આવી રીતે પાયડો બેઠો. આ ભાઈ તરસ્યા થયા એટલે પાણી પીવે છે. આવી રીતે આપણા ભાઈ બંધ આવી ગયા છે અત્યારમાં ધાબે અને નાહી ધોઈને આવી ગયા. અને આ છોકરીઓની તાણ જ નથી, જોઈ શકો છો, જોઈ લો. તો આપણે આવી ગયા છે નાહી ધોઈને તૈયાર. હવે મળવી ઘડી કરીને હમણાં વિડીયો શૂટ ને એવું કરવી, રીલ્સ ઉતારવી. પાછા વિડીયોમાં બન્યા રહેજો અને આગળ મળવી.
હાથી જેટલું હાડ હોય તોય શું કામનું?
અરે, ભૂખ્યા નથી અમે પૈસા ના, આ તો સંબંધ સાચવો તમારા ઘરના ઉમરા સડવી છે. બાકી તમને ખબર છે મારા મોટભાઈ, જ્યાં મારું માન ન હોય ને ત્યાં અમે પગાઈ ન મૂક્યું હો.
સોની રે સભા પણ યાદો નહીં આવે કોઈ તારો.
એ તો કહેવાનું ભૂલાઈ ગયું, હું તો કાળો છું ને ઉપરથી કાળો શર્ટ પહેરી લીધો પાછો. આ કહેવાનું બાકી રહી ગયું હતું. તો આપણે હમણાં રીલ્સ શૂટ. ભગવાન હોય સાથે તો અર્જુન થવું બહુ સહેલું છે, પણ જ્યારે જગતનો નાથ હોય ને ત્યારે મિત્ર માટે કર્ણ બની ઊભું રહેવું બહુ અઘરું છે. કરવી પછી ઇન્સ્ટા બિસ્ટામાં ચડાવશું એટલે મેકશું રીલ્સ એમાં. અને હમણાં આજ તો સાંજે ખાઈ પીને આજ કામે બામે ઓફિસે નથી જવાનું થતું આપણે, આજ તો વિડીયો જ બનાવી લેવા છે. અને પછી તમે મયુર ક્રિએટરને તો ઓળખતા દઈશો, યુટ્યુબર મયુર 13 સોલંકી છે, એને આજ રાતે મળવા જવાનું છે આપણે. વરિયાવ રહેશે એટલે એને બોલાવ્યો છે આપણને ભાઈને. સવારે આવ્યો જ તો આપણે હારે, પણ રાતે એની પાસે જવાનું એટલે વિડીયામાં બન્યા રહેજો, એને પણ મુલાકાત કરાવશું. બ્લોગર છે મોટો અને ઇન્સ્ટામાં એની આઈડી છે મયુર. તો રાતે જ આવી એટલે તમને એની હારે મુલાકાત કરાય છે. ફોટાને એવું પાડે છે સુરત દાદા છે ત્યાં. આપણો ભાઈની જોઈ લો, અહીંયા આપણો ભાઈ આંકડા ચડાવો ડાલા મથો, અને આપણો ભાઈ ફોટા પાડે છે એના. ભાઈ એન્ટ્રીમાં ઊભા છે. 150 વાળા ચપ્પલ છે અને 200 વાળું ટી શર્ટ છે.
ભાઈ ઉંદરડા નહીં હોય હો મૂછ તો અમારે નથી, એટલે તું આમ કરશો ને.
50 રૂપિયા.
કાંઈ વાંધો નહીં, અમારે આવે એટલે. અને અહીંયા વ્લોગર શૂટ થાય છે આ બાજુ. અને ભાઈને શરમ આવે, ભાઈ ઊંધો ઊંધો જ રખડે. જોઈ લો, પાણી બાણી તરસ્યો થયો ને આ ભાઈ તો હામું જ નથી જોતા, હામું જ નથી જોતો મારો ભાઈ. હમણાં મળવી, વ્લોગમાં બન્યા રહેજો. આપણે આવી ગયા છીએ રામકથા રોડે. તમે તો કોઈ દી જોયો નહીં હોય રામકથા રોડ.
મને ના આવડે એવું.
તો જો આ રામકથા રોડ છે. અહીંયા ધોળકિયા, હું ભાઈ એનું નામ શું છે? આવી બિલ્ડિંગ તમે જોઈ નહીં હોય કોઈ દી નાઇટની. આપણો ભાઈ સ્પ્લેન્ડર લઈને નીકળી ગયો છે. બુલેટ તો હવે તરસ્યું થઈ ગયું એટલે એને મેકી દીધું. હવે ઉડવા પાણી પાણી કમ્પ્લીટ કરીને નીણ બીણ ખવડાવીને જવા દીધી છે બગડતા બગડતા.
હા, ને એમ કહેવાય કે બાગડતા ધામા બાગડતા ધામા કરતું કરતું ઘોડું નીકળ્યું, પછી ખાલી ઘોડું જ નીકળ્યું.
તો ઉડવા આયા ધર્મનંદન હોમ આવશે. જો એનો કંઈક રસ્તો તમને મજા જ આવે જવા માટે. આવી ગયું છે ધર્મનંદન, ચાલુ થઈ ગયું છે.
આ ધર્મનંદનનો ગેટ છે. આવું તો તમે કોઈ દી ઘર
જોયું નહીં હોય. હવે આગળ ને આગળ જો અહીંયા બધા બાપુ વાળા કૂતરા જો નકરા જો અહીંયા પ્રાઇવેટ છે. પેપ્સી ખાતા ખાતા આ એસઆરપી છે. જો એનો તમે જો એના બંગલા જો, નાઇટ નો વ્યૂ છે આ. અહીંયા હેલીપેડ છે આ બંગલામાં. આ એનો ગેટ છે. 10 તો વોચમેન બેઠા છે અહીંયા. તમારે મજા આવે તો એ વી આવજો આ લોકેશન જોવા. હા, આપણે તમને ના કોઈને પાડતા જ નથી આ બંગલે. આ એસઆરપી છે. નાઇટ નું બધું બતાતું છે નહીં કઈ હરખું બરોબર. આપણે આવી ગયું છે ને આપણે અહીંયા ઠેકાણું તા છે આપણું. અહીંયા બેહવાનું હોય આપણે, એટલે આ રોડે વીડિયા ને એવું બધું શૂટ થાય. ગાડી હાકે છે અને પુલ આવ્યો છે, વરિયાવનો પુલ છે એવડો. આપણે મયુરભાઈ રહે છે અમરોલીમાં, એટલે વરિયાવ થઈને અમરોલી જવાનું છે આપણે.
મિત્રો, આપણે ગાડી પાર્ક કરી દીધી છે અને હવે જઈએ છીએ મયુરભાઈની રેસિડેન્સી આવી ગઈ છે અને મયુરભાઈના ઘરે જઈએ આપણે. આ લિફ્ટ છે, લિફ્ટે બોલાવી મયુરભાઈના ઘરે જઈએ આપણે. તો હવે લિફ્ટ આવી ગઈ છે, લિફ્ટમાં મયુરભાઈ આપણે ત્રીજા માળે રહેશે, એટલે ત્રીજા માળે મયુરભાઈ રહેશે, ત્રીજા માળે જઈએ મયુરભાઈ પાસે. તો મયુરભાઈનું મહિલાનું ઘર આવી ગયું છે.
तो रुको जरा, सबर करो।
બેન લોક કરીને આયા નહીં ભાઈ, કોઈ ઘરે તમારે સોર આવે.
હું બાવણ બારી તું આવે એટલે ખોલ્યો છે, નકર તો હાવ બાવણે બંધ થઈ
મયુરભાઈ ઘર આવી ગયું છે. અહીંયા તો એનો ફોટો છે અને આ બાજુ મયુરભાઈ ઉભો છે.
આજે જો આમનો વ્યાજ તો બધું
મોગલ ગલ્લે જાવ ને, મારા ભાઈ ને મારા પટેલ ને બધા બેઠા છે.
એવું છે. જો હેલ્મેટ ઉતાર્યું છે, હજી તો બીમાર છે, આવ્યા છે તો જમવાનું
હા, મેં કીધું લ્યો ભાઈ બંને લેતો. હા, જમવાનું બાકી છે તે હાલને જમી લેજે. રવો મને એવું ખબર, હું શેરો ને એવું બધું લેતા હોય.
એવું છે, જમવાનું બનાવે છે, અમારે જમવાનું હાલ બનાવવા છે.
હા, ત્યાં શેરો ને એવું બનાવ્યું હતું. મારે ફોન નવો લીધો, કેવો છે આ?
કયો લીધો?
13 ઓલા 14.
14 પ્રો લઈ આવ્યો. ક્યાંથી લઈ આવ્યો?
હા, 14 લઈ આવ્યો.
મને થોડી ખબર છે. મસ્ત છે. તો ફાઇનલી તારમાં આવી જાય છે. ભાઈની ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, ભૂલશે નહીં.
આવું કહેવાનું હોય.
કેવું જ પડે ને તારે આવે તો
ભાભીને થોડુંક દુઃખ લાગી ગયું છે, આપણે બોલાવ્યો નહોતા એટલે. કેમ છે ભાભી, મજામાં?
બસ મજામાં. તો ભાખરી બનાવ. ફોન લઈ આવ્યા?
હા, બીજો લઈ લીધો 14.
ફોન લઈ આવ્યો, ગાડી લઈ આવ્યો.
14.
ગાડી લઈ આવ્યા, તમે ફોન લઈ આવ્યા.
તો મિત્રો, આપણે આવી ગયા છે મયુરભાઈના ઘરેથી મોગલ ટી સ્ટોલમાં અને મયુરભાઈ છે ને વ્લોગ મેકે છે નવો. બતાવો ભાઈ વ્લોગ. આ વ્લોગ જોઈ આવજો બધા, આપણામાં જે હોય એ બધા સબસ્ક્રાઈબ કરી આવજો.
સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. તે
આ તો મેન છે એટલે એનામાં હોય જ તે લગભગ. તો એની ફેમિલી તો મોટી છે આપણી કરતા, આપણે તો નાની એવી શરૂઆત છે.
તારામાં કરવાનું
શરૂઆતમાં બધું ધરમભાઈ બેઠા છે મેચ બેચ જોવે છે. આ ભાઈ લાઈવ જોવે છે મેચ. આ આપણો ભાઈ છે, ટીવીમાં જોતો જાય અને આને રન વધારે પેલા બતાવે એટલે રન પેલા આમાં જોવે. અને આ ભાઈ એની ઇન્સ્ટા આઈડી છે, યુટ્યુબ આઈડી ખોલી દે ભાઈ, સબસ્ક્રાઈબર ફોલો કરી નાખજો.
ચેક કરી
અમુક એવા છે કે એને રિપોર્ટ મારેલ નવડિયા, એની આઈડી છે યુટ્યુબમાં બ્લોગર.
યુટ્યુબ.
મયુરભાઈ કહી દો અમારા મિત્રોને કયું મજા આવે એવું.
શું કહું કે મારા માં કરીને તને બતાવી, તારા આઈડી હું મૂકી દઈશ.
ને ઘણા દિવસથી આપણે મેળા નથી એટલે આપણે આજ મળી લીધું. હોટલે બે હોય, મહિના ઉપર થઈ ગયું આ, નકર તો આપણે રોજ હારે જ હતા.
મહિનો જેવો થઈ ગયો, મહિનો ઉપર થઈ ગયો.
પછી અમુક એવા પડવા હોય એટલે એ નોખા પડાવવાળા હોય એટલે મયુરભાઈ આપણે આવી રીતનું હતું બધું. અને હવે રેવી એટલે બીજાની તો બળવાની છે કાયદેસર. આવી રીતે મયુરભાઈ ભેગા થઈ ગયા છે અને હવે આપણે રોજ પાછા આવતા રહીશું આ બાજુ. તો હમણાં ઘરે જઈને બ્લોગનું એન્ડ કરવી, મળજો આગળ. હવે આપણે મિત્રો મળીને આવી રહ્યા, મિત્રોને મળીને આવી ગયા છે ઘરે ગયા છીએ અને આપણો બ્લોગ અહીંયા આજ હવે બંધ કરીશું.
આપણું ઘર છે.
ને આપણો બ્લોગ કેવો લાગ્યો કહી દીજો, લાઈક શેર સબસ્ક્રાઈબર કરી દીજો અને સપોર્ટ કરી દીજો આપણને. ને આવતો બ્લોગ જલ્દીથી આવી જાય એવું તમને કહી દઉં.